આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પણ આ દારૂબંધી ફક્ત નામની જ છે એ વાત કહેવી જરા પણ ખોટી નથી. અનેક જગ્યાએ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તેમ છતાં પોલીસ શા માટે કોઈ કાર્યવાહી નથી કરી રહી તે પણ એક મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી મેદાને ઉતર્યું છે અને rajkot પોલીસ કમિશનરને દારૂબંધીની કડક અમલવારી કરાવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શહેરના જિલ્લા પંચાયત ચોક ખાતેથી એકત્ર થઈને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ અંગે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
હું આમ આદમી પાર્ટી rajkot શહેર પ્રમુખ દિનેશભાઈ જોશી આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રાજકોટમાં દારૂના અડ્ડા પહેલાં કોક કોક જગ્યાએ મળતો હતો દારૂ, હવે અઢારે અઢાર રોડમાં દારૂ મળે છે. મેટોડામાં જાઓ, સાપરમાં જાઓ કે કેવી હોલ પાસે જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ, રાજકોટની જનતાને આ દારૂના અડ્ડામાંથી ક્યારે મુક્તિ મળશે? સરકારને આની શું આવક છે? આ પોલીસ ખાતાના મીઠી નજર તળે અહીંયા દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, એમ છતાં પણ ખાતું કાંઈ કહેતું નથી અને કોઈ સીટ બેલ્ટ ન બાંધ્યો હોય તો એની ઉપર કેસ કરે છે અને આવા લોકોને ખુલ્લેઆમ દારૂ વેચવા દે છે, કારણ કે એમાંથી એને આવક ઊભી થાય છે. એટલા માટે રજૂઆત અમે પોલીસ કમિશનર સાહેબને આવેદન દેવા જવાના છીએ અને એને માટે તરત પગલાં લે તાત્કાલિકના ધોરણે એના માટે રજૂઆત કરવા જવાના, આવેદનપત્ર દેવાના છે. કેકેવી હોલ પાસે વેચાય છે, અનેક જગ્યાએ વેચાય છે, ગાંધીગ્રામ છે, જંગલેશ્વર છે, ઘણી જગ્યાએ વેચાય છે અને પોલીસ ખાતાને ખબર છે કે ક્યાં ક્યાં વેચાય છે દારૂ અને એમાં પોતે પણ થોડા ઘણા નિવૃત્ત પોલીસમેનો આ છે તે છે બધા ઇન્વોલ્વ છે અને એની મીઠી નજર તળે જ આ બધો ધંધો થાય છે. નહીં, બધા જે છે એ તમને બધાને ખ્યાલ જ છે અને પોલીસ ખાતાની ખબર જ છે. આ અમે જનતા રેડ કરશું.